નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ આઠ નવ બે હજાર ચોવીસ અને રવિવારના જો તાજા સમાચારની વાત કરવામાં આવે તો ખાસ કરીને દક્ષિણ ચીનની અંદર એક વાવાઝોડું બન્યું છે. તેની ઝડપ આમ તો શરૂઆતમાં બસો ચાલી હતી, પરંતુ આજે જ્યારે દક્ષિણ ચીનની અંદર ટકરાણું ત્યારે તેની ઝડપ મિત્રો બસો થઈ ગઈ હતી. ભારે તારાજી વિયેટનામમાંથી પસાર થયું ત્યારે સોળ લોકોના મોત થયા, કરોડોનું નુકસાન થયું અને આજે મિત્રો આ વાવાઝોડું દક્ષિણ ચીનની અંદર ત્રાટક્યું હતું. ખૂબ જ જોરદાર છે વાવાઝોડું, ઘણો મોટો ઘેરાવો છે, સદીનું સૌથી મોટું વાવાઝોડું છે અને તેની અસર પણ મિત્રો ખાસ કરીને ભારતની અંદર જોવા મળવાની છે. ખાસ કરીને આજે રવિવાર છે ત્યારે ખાસ કરીને એ પણ આપણે વાત કરશું કે ચોમાસું હવે વિદાય લેવાની મિત્રો શરૂઆત કરી લેતું હોય છે. આમ તો જોવા જઈએ તો ભારતીય સમય અનુસાર સત્તર તારીખથી એટલે કે સત્તર સપ્ટેમ્બરથી ચોમાસું છે ધીમે ધીમે મિત્રો ખાસ કરીને રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી ચોમાસું વિદાય લેવાની શરૂઆત થઈ જતી હોય છે. તો આજના વિડીયોમાં આપણે ચોમાસાના વિદાયની પણ વાત કરવાના છે, સાથે મિત્રો હજુ ત્રણ જોરદાર નક્ષત્ર બાકી છે તેની પણ વાત કરવાના છે. તેમજ આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, વરસાદને લઈને શું મોટી આગાહી છે, તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. હવે મિત્રો અહીંયા આપણે જોઈ લઈએ, સૌથી પહેલાં આપણે મિત્રો ખાસ કરીને સાયક્લોનની જ વાત કરીએ. સત્તર તારીખનો મેપ છે અને તેની અંદર જોઈ શકો છો આપણે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર બની અને અહીંયા સુધી મિત્રો જશે, એટલે કે ગુજરાત સુધી આ લો પ્રેશર આવે તેવી કોઈ શક્યતા નથી, પરંતુ આ લો પ્રેશર ખૂબ જ જોરદાર હશે. ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, દિલ્હીની અંદર ભારેથી અતિ ભારે જળબંબાકારની સ્થિતિ સર્જાશે. અહીંયા મિત્રો પાકિસ્તાન ઉપર લો પ્રેશર બન્યું છે, જેને લઈને મિત્રો હવે કોઈ પણ સિસ્ટમ બહુ જ મોટી હોય તો જ જશે, બાકી આ વિસ્તારમાં સૂકા પવનોની શરૂઆત થઈ ગઈ છે. એટલે જેને લઈને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો સિસ્ટમ હવે ચોમાસું અહીંયાથી ધીમે ધીમે વિદાય લેવાની શરૂઆત કરી દેશે. આ સિવાય મિત્રો ઓગણીસ સપ્ટેમ્બરનો મેપ છે, જોઈ શકો છો જેવો સાયક્લોન વિખાશે તેવી અહીંયા મિત્રો ધરી પણ તમે જોઈ શકો, એટલે કે ચોમાસું આટલા સુધી વિદાય લઈ શકે. જોકે હજુ મિત્રો હિન્દ મહાસાગરની અંદર કેટલોક ભેજ છે અને આ ભેજને કારણે આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને સાયક્લોન બને તો ઓક્ટોબર મહિના અથવા સપ્ટેમ્બરના છેલ્લા વીકની અંદર સાયક્લોન બની શકે છે અને આ સાયક્લોનને કારણે મિત્રો હાથિયા નક્ષત્રની અંદર વરસાદ જોવા મળે તો પણ મિત્રો આપણે નવાઈ કહી શકાય નહીં. મિત્રો ગઈકાલે પડેલા વરસાદની વાત કરીએ તો ગઈકાલે કંઈ ખાસ વરસાદ જોવા ના મળ્યો તો ભરૂચના વાલિયાની અંદર તમે જોઈ શકો દોઢ ઇંચ, આ સિવાય વલસાડની અંદર અડધો ઇંચ. આ સિવાય મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર અરવલ્લી, તાપી, દાહોદ, ખાસ કરીને મોરબી છે, છૂટાછવાયા વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળ્યો હતો.
આ બાજુ તમે જોઈ શકો છો ખાસ કરીને નેક્સ્ટ દસ દિવસનો મેપ છે. સાત આઠ તારીખે આ મેપ કેપ્ચર કરેલો. હાલ મિત્રો સાયક્લોન બંગાળની ખાડીમાં છે. આ સાયક્લોન મિત્રો આગળ વધી અને ખાસ કરીને દસ દિવસ સુધીની અંદર મિત્રો અહીંયા સુધી પહોંચી શકે છે. અહીંયા મિત્રો સોળ સપ્ટેમ્બર તમે જોઈ શકો છો. તો ખાસ કરીને આ અહીંયા મિત્રો લેસ રેન એટલે કે તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર મિત્રો વરસાદની આગામી સોળ તારીખ સુધી, અને હમણાં આપણે મિત્રો અગાઉનો મેપ જોયો જેની અંદર આગામી ઓગણીસ તારીખ સુધી મિત્રો અહીંયા મેપ જોયો જેની અંદર આગામી ઓગણીસ તારીખ સુધી અહીંયા તમે જોઈ શકો છો આ ઓગણીસ તારીખનો મેપ છે. તો ઓગણીસ તારીખ સુધી વરસાદને લઈને એટલે કે વરસાદની વરાપનો મોટો રાઉન્ડ જોવા મળશે. હવે મિત્રો આપણે નક્ષત્રની પણ વાત કરીએ હતી, ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ઓતરા નક્ષત્ર નવ નંબર જે તેર નવે બેસવાનું છે, તેનું વાહન હાથી છે. ત્યારબાદ હાથીઓ એટલે કે હાથીઓ નક્ષત્ર જે છવ્વીસ નવથી બેસવાનું છે તેનું વાહન મોર છે. ત્યારબાદ ઘેલી ચિત્રા જેને કહેવામાં આવે છે ચિત્રા નક્ષત્ર દસ દસથી બેસવાનું, તેનું વાહન ભેંસ છે. તો ખાસ કરીને હજુ પણ જોરદાર નક્ષત્ર બાકી છે અને આ બધા નક્ષત્ર એવા હોય છે જો આની અંદર વરસાદ પડે તો ભૂક્કા કાઢી નાખે. પરંતુ ખાસ કરીને હાલ મિત્રો ઓગણીસ તારીખ સુધી તો કોઈ આપણને એવું લાગતું નથી. હાથીઓ નક્ષત્ર છવ્વીસ તારીખથી બેસી રહ્યું છે. આ નક્ષત્ર કેવું જોર કરે છે તે હવે મિત્રો જોવાનું રહ્યું. અહીંયા મિત્રો મેપ પણ તમે જોઈ શકો બે હજાર ત્રેવીસમાં કંઈક આવી રીતે, એટલે કે અહીં સત્તર તારીખ તમે જોઈ શકો છો. સત્તર તારીખે ચોમાસું વિદાય લેવાની શરૂઆત થઈ ગઈ હતી. વીસ તારીખેથી ગુજરાતમાંથી પણ ચોમાસું અને પચીસ તારીખે તમે જોઈ શકો છો કચ્છ, ઉત્તર ગુજરાત, બનાસકાંઠામાંથી ચોમાસું અને ત્રીસ સપ્ટેમ્બર સુધીની અંદર તો ખાસ કરીને સૌરાષ્ટ્ર સુધીમાંથી પણ ચોમાસાએ વિદાય લઈ લીધી હતી. તો આ વખતે પણ મિત્રો જોવા જઈએ તો સરકારની એટલે કે હવામાનની આ છે કાયદેસરની તારીખ છે, જેવી રીતે પહેલી જૂનથી ચોમાસું કેરળની અંદર બેસતું હોય છે એમ સત્તર તારીખથી ચોમાસું છે ખાસ કરીને વિદાય લેવાની શરૂઆત કરી દેતું. હવે જોવાનું એ રહ્યું કે ચોમાસું ક્યારે વિદાય લે છે. આઠ તારીખે આજે મિત્રો જોઈ શકો છો ખાસ કરીને બંગાળની ખાડીમાં સાયક્લોન બનવાને કારણે આ વિસ્તારમાં ભારે વરસાદ છે, પરંતુ ગુજરાતની અંદર વાતાવરણ સૂકું રહેશે. નવ તારીખે પણ ગુજરાતમાં સૂકું રહેશે. આ સિવાય દસ તારીખે પણ તમે જોઈ શકો છો કોઈ મોટી વરસાદની આગાહી નથી. જો કે મિત્રો ખાસ કરીને ગુજરાતની બોર્ડર એરિયા છે, દાહોદ, ગોધરા, દક્ષિણ ગુજરાત છે, તો આ વિસ્તારની અંદર અને સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો હવામાં ભેજને કારણે છૂટાછવાયા વરસાદી ઝાપટા ચાલુ રહેશે. બાકી વરસાદની મોટી આગાહી અહીંયા મિત્રો ભારતીય હવામાન વિભાગે તો તેર તારીખ સુધી કોઈ મોટી આગાહી આપેલી નથી. ગુજરાત હવામાન વિભાગ શું કહે છે તો આઠ તારીખના મેપની અંદર તમે જોઈ શકો છો આ વિસ્તારોના પચાસ ટકા જેવા વિસ્તારોમાં પચીસ ટકાથી એકાવન ટકાથી લઈ અને મિત્રો ખાસ કરીને પંચોતેર ટકા વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડી શકે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં માત્ર ક્યાંક ક્યાંક જ મિત્રો ખાસ કરીને થોડાક સ્થળોએ જ વરસાદ જોવા મળશે. આવું છે નવ તારીખ અને દસ તારીખ સુધીનો મેપ જોઈ શકો છો.
અગિયાર તારીખે પણ એ જ પોઝિશન ને બાર તારીખથી તમે જોઈ શકો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં પણ ઘટી જશે. જ્યારે કચ્છ, સૌરાષ્ટ્રનું વાતાવરણ તો એકદમ સાવ મિત્રો સૂકું રહેશે, ક્યાંક ક્યાંક માત્ર વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને આવી રીતનો કંઈક મેપ મિત્રો આગળ વધી રહ્યો છે. હવે મિત્રો લાઈવ જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો એક સાથે બે બે સાયક્લોન, એક સાયક્લોન મિત્રો દક્ષિણ ચીનની અંદર અને એક આપણી બંગાળની ખાડીની અંદર. તો એક સાથે બે બે સાયક્લોન એક્ટિવ થયા છે અને આગામી સમયની અંદર આ બંને સાયક્લોન અહીંયા ભેગા થઈ જતા અહીંયા મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. આ બાજુ હજી જોવા જઈએ તો દક્ષિણ ચીન છે, એના દરિયાની અંદર ખાસ કરીને ઉપરા ઉપરી સાયક્લોન બની રહ્યા છે, જેથી બંગાળની ખાડીમાંથી આ તમામ ભેજ મિત્રો આ વિસ્તારમાંથી ખેંચાઈ રહ્યો છે, જેને લઈને જ મિત્રો ખાસ કરીને ભારતનું વાતાવરણ છે એકદમ સૂકું બની રહ્યું છે. જેવું મિત્રો ખાસ કરીને એ સાયક્લોન પૂરું થયું તેવું બીજું સાયક્લોન બની રહ્યું છે. આગામી સમયની અંદર આ સાયક્લોન છે વધારે જોરદાર બની અને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો વધારે જોરદાર મિત્રો બની રહ્યો છે અને તમામ ભેજ મિત્રો આ તરફ ખેંચી, એને લઈને જ મિત્રો ગુજરાતની અંદર છે એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો સમગ્ર ભારતની અંદર વરસાદની મિત્રો અહીંયા ઘટ જોવા મળી રહી છે. પરંતુ આગામી દસ દિવસ કેવું વાતાવરણ ગુજરાતનું રહેશે ખાસ કરીને આપણે એની વાત કરી લેવી તો સૌથી પહેલાં આપણે ગુજરાતનો મેપ જોઈ લેવી. ખાસ કરીને બંગાળની ખાડીમાં સાયક્લોન બને છે, પરંતુ તેની અસર આપણે અગાઉ વાત કરી તે પ્રમાણે કંઈ થવાની નથી. તો વહેલી સવારે મિત્રો ખાસ કરીને ઘાડિયા વાદળો જોવા મળી શકે છે. એમાં પણ ખાસ કરીને બપોર પછી જો વાત કરવામાં આવે તો બપોર પછી ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અમરેલીના ભાગો છે, આ વિસ્તારોમાં ખાસ કરીને બપોર પછી ક્યાંક સારું ઝાપટું જોવા મળે અથવા વહેલી સવારે ઝાપટું જોવા મળે. અહીંયા તમે જોઈ શકો છો ક્યારેક ક્યારેક મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમની અસરને કારણે મિત્રો દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાતના બોર્ડરના એરિયો છે, દાહોદ, પંચમહાલ, ગોધરા આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળશે. બાકી મિત્રો અહીંયા જોવા જઈએ તો ખાસ કરીને કાંઈ વરસાદની મિત્રો મોટી અપડેટ નથી. દક્ષિણ ગુજરાતમાં ક્યારેક ક્યારેક બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ છે એ મિત્રો ખાસ કરીને ખાબકી જશે. આ સિવાય જોઈ શકો છો તેર તારીખથી તો એકદમ મિત્રો વાતાવરણ સૂકું રહેશે અને સોળ તારીખથી તમે જોઈ શકો છો એકદમ સૂકું રહેશે, કારણ કે જે મિત્રો આ સાયક્લોન બન્યું છે આ સાયક્લોનને કારણે મિત્રો ઝડપથી ભેજ મિત્રો અહીંયાથી પસાર થશે અને તેને લઈને મિત્રો સાવ એકદમ સૂકું વાતાવરણ છે એ જોવા મળશે. એટલે કે ભારે વરસાદને લઈને અહીંયા કોઈ મિત્રો આગાહી નથી. તો ગુજરાતની સોળ તારીખ સુધીનો મેપ જોયું, કોઈ મોટી આગાહી દેખાતી નથી. આ બાજુ જોઈ શકો છો હજુ પણ ભેજ મિત્રો તમામ ખેંચાય અને મિત્રો દક્ષિણ ચીન સુધી જઈ રહ્યો છે, જે મિત્રો આગામી સાયક્લોન બની રહ્યો છે, જે આગામી સમયની અંદર ભૂક્કા કાઢી શકે છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે અહીંયા આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.